હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ યુનિક લીલી મકાઈના ભજીયા બનાવશું, જેને આપણે પકોડા પણ કહીએ છીએ. તો લગભગ આપણે બેસનના લોટના બનાવતા હોય, તો આજે આ થોડીક નવી ટ્રાય કરશું. એકદમ ક્રિસ્પી અને બહુ જ સરસ થશે. સ્વાદમાં તો જાણે ચાર ચાંદ લાગી જાય એટલા મસ્ત. અત્યારે ચોમાસામાં એકદમ સરસ તાજી માજી મકાઈ મળી જ જશે તમને માર્કેટમાંથી. તો એ મકાઈમાંથી આપણે આજે એકદમ સરસ નવી રેસીપી બનાવવાના છીએ. જો આ રીતે આપણે એક મકાઈ લઈ લીધી છે. હવે આપણે એને આ રીતે દાણા એના કાઢી લેવાના છે. જો તમારે છૂટા દાણા કાઢવા હોય તો પણ કાઢી શકો છો. આ થોડુંક ઝડપથી થાય એટલે આપણે આ રીતે એના દાણા કાઢી લેશું બધા. અત્યારે ચોમાસામાં બહુ જ સરસ લાગે છે ખાસ કરીને. તો આપણે હવે મિક્સર જારમાં એને પીસી લેવાના છે. તો એના માટે આપણે મિક્સર જારમાં એને એડ કરી દઈશું. એમાં ત્રણ કરી જેટલું આપણે લસણ એડ કરશું. જો તમારે વધારે એડ કરવું હોય તો પણ કરી શકો છો. એક આદુનો ટુકડો લઈ લેશું, એક નાની એવી ડુંગળી, થોડુંક પાણી એડ કરવાનું છે. બહુ પાણી એડ ન કરતા, નહીંતર તમારું આ બેટર એકદમ ઢીલું થઈ જશે અને તો સરસ આપણે પકોડા એકદમ મસ્ત નહીં થાય ક્રિસ્પી. બેટર આપણું પીસીને તૈયાર થઈ ગયું છે. હવે એ બેટરને આપણે એક અલગ બાઉલમાં કાઢી લેશું. એમાં આપણે લીલા સુધારેલા ધાણા એડ કરી દેવાના છે. ભરપૂર પ્રમાણમાં આપણે ધાણા એડ કરવાના છે. એક તીખી મરચી એડ કરવાની છે. જો તમારે વધારે તીખું જોતું હોય તો વધારે, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક ચપટી એક જેટલી હિંગ, થોડુંક મરચું પાવડર એડ કરશું. એની બહુ જરૂર નથી, જો તમારે જરૂરિયાત જણાય તો જ એડ કરવું. હવે આ સોડા એડ કરી દઈશું આપણે. લીંબુનો રસ એડ કરવાનો છે. બરાબર ચમચાની મદદથી એને હલાવી લેશું આપણે.
જો બેટર એકદમ મસ્ત થઈ ગયું છે. સેમ આપણે જેવું ચણાના લોટના ભજીયા બનાવવા માટે બેટર બનાવીને એવું તૈયાર થયું છે. હવે એને આપણે બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. ત્યાં આપણે આ બાજુ તેલ ગરમ મૂકી દીધું છે. તો બે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બેટરને ખોલીને એક વખત હલાવી લઈશું. હવે આપણે એના માટે ચટણી બનાવશું. એમાં લીલા ધાણા અને ફુદીનો એડ કરશું. સિંગદાણા એડ કરી દેવાના છે શેકેલા થોડાક, એક નાનો એવો ટુકડો આદુનો, લસણની ચાર કરી જેટલું આપણે લસણ એડ કરશું. બે તીખા મરચાં લઈ લીધા છે. જો આમાં તમારે સિંગની જગ્યાએ ચણા દાળિયા એડ કરવા હોય તો એ પણ કરી શકો. મીઠું એડ કર્યું છે આપણે અને લીંબુ એડ કરશું. એક લીંબુ જેટલો રસ આપણે એડ કરી દેવાનો છે અને એને બરાબર પીસી લેવાનું છે, એટલે એકદમ સરસ ફુદીનાવાળી ચટણી તૈયાર થઈ જશે આપણે પકોડા સાથે ખાવા માટે, અને જે એકદમ જોરદાર લાગે છે. આ ચટણીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ બાજુ હવે આપણે પકોડા મૂકશું. જો તમારાથી એકદમ સરસ રીતે પકોડા મુકાય નહીં અને છૂટા પડી જાય ને તેલમાં, તો એક ચમચી જેવો ચણાનો લોટ એડ કરવો અથવા કોર્નફ્લોર એડ કરી દેવો, એનાથી સહેજ ચિકાસ પકડશે. આ રીતે આપણે ધીમે ધીમે ફેરવી લેવાનું છે. થોડીક વાર પાકી જાય ને પછી જ ફેરવવાના પકોડાને, નહીંતર શું થશે, મકાઈના લીધે છૂટા પડી જશે. તો એકદમ તરાઈને સરસ ક્રિસ્પી રેડી થઈ ગયા છે. આપણે એને કાઢી લઈશું એક ડીશમાં. એ જ રીતે આપણે બીજા પણ તળી લઈશું.
અત્યારે ચોમાસામાં બધાને ભજીયા બહુ જ ભાવતા હોય, તો એ આપણે ચણાના લોટના તો ખાતા જ હોય. એક વખત આ ટ્રાય કરજો, એકદમ હલકો ફુલકો અને બહુ જ મજા આવશે ખાવાની અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે આનો અને થોડુંક અલગ પણ થઈ જાય. તો આ રેસીપી તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે અને તમને જોવા મળે. સાથે લાઇકને શેર કરવાનું ભૂલતા નહીં. રેસીપી હજી છેલ્લે સુધી જોજો. આ રીતે આપણે ફેરવી લેવાના છે બધા અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તળવા દેવાના છે. પછી એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા મકાઈના ભજીયા. એની સાથે આપણે મરચી અને લીલી ચટણી સાથે આપણે સર્વ કરશું એને. જોરદાર લાગે છે. તો આપણે ટેસ્ટ પણ કરશું. હા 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 હા, બહુ મસ્ત છે, ખાવાનું મન થઈ જાય છે. હા હા, અરે વાહ! Thank you for watching. તો આપણે બીજી રેસીપીમાં મળશું. Bye bye.